શકો છો, અમે ઊંચા કોટડા પૂગી ગયા છે મિત્રો. વીર મોખડાજી ગોહિલ મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો ઊંચા કોટડાની મેઇન બજાર મિત્રો. અમે ધીમે ધીમે હાલીને ચડી રહ્યા છીએ મિત્રો. મારી સાથે વિડીયોમાં બની રહ્યો. આજે તમને દર્શન કરાવી મિત્રો ઊંચા કોટડા માતાજી મંદિરના. તમે જોઈ શકો છો, અમે ઊંચા કોટડા ધીમે ધીમે ચડી રહ્યા છીએ મિત્રો. મિત્રો, અમે ઊંચા કોટડા ધીમે ધીમે ચડી રહ્યા છીએ હાલી મિત્રો. અંદર ઊંચા કોટડા મિત્રો જોઈ શકો છો. મારી સાથે વિડીયોમાં બની રહ્યો. આજે તમને દર્શન કરાવી ચામુંડમાના મિત્રો. જય ચામુંડમાં, જય કાળ ભૈરવ દાદા. અમે મંદિર તરફ ધીમે ધીમે જઈ રહ્યા છીએ મિત્રો. તમે મંદિરના દર્શન કરી શકો છો મિત્રો. જય ચામુંડમા. તમે ચામુંડમાના મંદિરના દર્શન કરી શકો છો મિત્રો. અહીંયા પણ ચામુંડ માતાજીની મૂર્તિ છે મિત્રો. ચામુંડ માતાજીના મંદિરના દર્શન બતાવો મિત્રો. ચામુંડમાના ત્રિશુલના દર્શન કરી શકો છો. ચામુંડ માતાજીના ત્રિશુલ અલગ અલગ પ્રકારના ઘણા છે મિત્રો. તમે ચામુંડમાના મંદિરના દર્શન કરી શકો છો. મંદિરના દર્શન કરી લીધા અને હવે અમે ધીમે ધીમે અંદર નીચે તરફ જઈ રહ્યા છીએ મિત્રો. જય ચામુંડમા મિત્રો. તમે જોઈ શકો છો, મંદિરના દર્શન કરી અને હવે નીચે તરફ જઈ રહ્યા છીએ. આજે ટ્રાફિક પણ ઓછું છે મિત્રો. જોઈ શકો છો જોઈ શકો છો ઊંચા કોટડા, ઓલા ઊંચા કોટ જોઈ શકો છો. એ જ રીતની લારી પણ છે, ડોડા છે. જો તમે ડોડા ખાવા હોય તો ખાઈ શકો છો મિત્રો. ઊંચા કોટડા મિત્રો, તમને દરિયો બતાવ્યો મિત્રો. અત્યારે વેળ નથી પણ વહી ગઈ છે મિત્રો. કબૂતરાનું સરસ છે મિત્રો. શકો છો ઊંચા કોટડા ભોજલય મિત્રો. વિવિધ પરસા દ્વારા દર્શાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો ચામુંડમાના વિવિધ પરસા મિત્રો, અલગ અલગ વિવિધ રીતના મિત્રો. તમે જોઈ શકો છો ઊંચો ઊંચા કોટડા ભોજલા એ મિત્રો જોઈ શકો છો તમે. સરસ રીતે વાતાવરણ પણ અત્યારે સરસ છે મિત્રો. ભોજનાલય છે મિત્રો, ઊંચા કોટડા ભોજનાલય મિત્રો. તમે જોઈ શકો છો અત્યારે વાતાવરણ પણ બહુ સરસ છે. માતાજીની વિવિધ પરસા એ બતાવવામાં આવે છે ફોટા દ્વારા મિત્રો. તમે જોઈ શકો છો.